આજથી થોડાક દિવસ પહેલાં સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી નકલી ચલણી નોટો સાથે સત્યનારાયણ તેલી નામનો શખ્સ ઝડપાયો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત એટીએસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને એક લાખ ઓગણસાઠ હજારની નકલી ચલણી નોટો ઝડપી પાડી હતી, જેમાં સત્યનારાયણ તેલી નામના શખ્સની સઘન પૂછપરછ કરવામાં આવતા તાહિર હુસેન માલદા નામનો જે પશ્ચિમ બંગાળનો રહેવાસી છે તેની પણ સંડોવણી બહાર આવી છે. તાહિર હુસેન નામનો જે શખ્સ છે તે મોસ્ટ વોન્ટેડ આરોપી છે. અગાઉ પણ તે આ નકલી ચલણી નોટોના કેસોમાં ઝડપાઈ ચૂક્યો હતો. પેરોલ જમ્પ કરીને તે છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હતો ને આ બાબતની જાણકારી ગુજરાત એટીએસને મળતા ગુજરાત એટીએસે હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ એનાલિસિસના આધારે પશ્ચિમ બંગાળમાં તાહિર હુસેન માલદા નામનો જે આરોપી છે તેના ઘરે દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશી, તે સાંભળી લો.
સર, નકલી નોટ કેસમાં વધુ એક આરોપી ઝડપાયો છે. સમગ્ર મામલો શું હતો અને આ આરોપીનો શું રોલ છે?
આ બધાને ખ્યાલ હશે કે લાસ્ટ બાવીસ જુલાઈના દિવસે એક એફઆઈઆર અહીંયા થવામાં આવી હતી, જેની અંદર એક સત્યનારાયણ તેલીની સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે એક ઓપરેશન પાર પાડવામાં આવેલ હતો અને સત્યનારાયણ તેલીની ધરપકડ કરવામાં આવેલ હતી. લગભગ એક લાખ ઉનસઠ હજાર પાંચસોની નકલી જે કરન્સી છે એ એનાથી રિકવર કરવામાં આવેલ હતી. આ કેસની જે ફર્ધર તપાસ કરવામાં આવેલ તો એક તાહિર નામના આરોપીનું નામ જાહેર થયેલ હતો, જે કે મૂળ માલદા વેસ્ટ બંગાળનો રહેવાસી છે. એ આરોપી ઉપર એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં એસપી કે સિદ્ધાર્થ અને વિરજીત હતા અને વાયરલેસ પીએસઆઈ હેમંત નીનામા હતા. આ તાહિરના જે નયા આઈડેન્ટિફાયર છે, ફોન નંબર્સ વગેરે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એક ટીમ જેમાં police inspector C H Panara, head constable Sureshbhai Galiya અને પોલીસ કોન્સ્ટેબલ અંજુમ શેખને ત્યાં માલદા મોકલવામાં આવેલ. અને મને હર્ષ થાય છે કે ભાઈ, એ જે ત્રણેયની એક નાની ટીમ હતી એ ના કેવલ તાહિરને ત્યાં આઈડેન્ટિફાઈ કર્યા, આજે બહુ ગીચ વિસ્તારવાળો એરિયા હતો, એમાં એ લોકોએ જેટલી પણ આપણી ઇન્ટેલિજન્સની અને ઓપરેશનલ સ્કિલ હોય છે એનો ઉપયોગ કરીને એને ત્યાંથી ડિટેન કરીને ટ્રાન્ઝિટ વોરંટ ઉપર અહીંયા લઈને આવ્યા છે. એ તાહિર જે છે એ ફેક કરન્સીનો મોટો એક પ્લેયર છે. બે હજાર અઠારમાં પણ એટીએસ ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની તપાસ પાછળથી એનઆઈએ ટ્રાન્સફર થયેલ હતી. એ કેસમાં પણ આ આરોપીને સજા પડેલ છે અને આ આરોપી ત્યારથી બે હજાર ત્રેવીસમાં પેરોલ જમ્પ કરીને વોન્ટેડ થઈ ગયેલો હતો. આ સિવાય બે હજાર પચીસમાં સુરત શહેરમાં પણ એક એફઆઈસીનો કેસ દર્જ થયેલ હતો, એમાં પણ આ આરોપી વોન્ટેડ છે અને ત્રીજી વખત આ કેસમાં પણ આ એ આરોપીની ધરપકડ થઈ છે.
આરોપીનો શું રોલ હશે?
જો લાસ્ટ ટાઈમ પણ કીધા હતા, આ એફએસએલ અને જે પ્રિન્ટિંગ પ્રેસ હોય છે આની હાલ રિપોર્ટ પેન્ડિંગ છે. એની રિપોર્ટ આધારે જ અમે ક્વોલિટી બાબતમાં કે આ હાઈ ક્વોલિટી છે કે કઈ રીતનું છે આ કહી શકાય છે.
સર, આનો રોલ અને આના સિવાય અન્ય કોઈ?
આના સિવાય બીજા આરોપીઓના રોલ ખુલી શકે. આજે એનો ગાંવ છે એ બાંગ્લાદેશ બોર્ડરથી બહુ નજીક છે. પ્રાઇમા ફેસી એના સ્ટેટમેન્ટમાં આવો છે કે ભાઈ એવા એજન્ટ્સ જે કે બોર્ડર પારથી આ કરન્સી લાવતા હોય એવા એજન્ટ્સ જોડે આના એના કોન્ટેક્ટ છે, એના મારફતે આ આ કરન્સી અહીંયા લાવતો હતો.
આપણે સાંભળ્યા, આ હતા ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશી. તેમણે આ જે નકલી ચલણી નોટોનું જે કાવતરું આરોપીઓ દ્વારા કરવામાં આવતું હતું અને જે મુખ્ય માસ્ટર માઇન્ડ કહેવામાં આવે છે તાહિર હુસેન માલદા, તેની ધરપકડ કરવામાં આવી છે, તેની પૂછપરછ કરવામાં આવી છે અને આગળ કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.